જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે, જી ટ્રિપલ એસબી દ્વારા વાયરમેનની ભરતી આવી છે. હવે વાયરમેનની ભરતીમાં તમે પ્રીવિયસ યરના ક્વેશ્ચન જોઈ લો, ભૂતકાળની જેટલી પણ એક્ઝામ લેવાઈ છે ઇલેક્ટ્રિશિયનની, એમાં એક ટોપિક કોમન હોય છે જેનું નામ છે Circuit Breaker, એટલે કે electrical switch gear and protection. એમાં એક મહત્ત્વનો ટોપિક Circuit Breaker કહી શકાય. હવે આ સર્કિટ બ્રેકરમાંથી ઘણા એવા ક્વેશ્ચન પૂછાય છે, એના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પણ આપણે જોઈશું અને એના Factual Data જોઈશું. અને આ લેક્ચરમાંથી હું ગેરંટી આપું છું તમને કે બેથી ત્રણ માર્ક્સ તમને સો ટકા મળવાના છે આમાં. ક્લિયર છે? તો જો મેઇનલી આ જે Circuit Breaker હોય છે એ ક્યારે એનો ઉપયોગ થાય? તમે જોયું હશે તમારા ઘેર, તમારા ઘરે શું હશે? એક એનર્જી મીટર હશે. એનર્જી મીટરમાંથી ફેઝ અને ન્યુટ્રલ એ તમારું જે પ્રોટેક્ટિવ ડિવાઇસ હશે ત્યાંથી તમારા ઘરે જે ઇક્વિપમેન્ટ છે ત્યાં પેરેલલ બધા લગાવેલા હશે. ક્લિયર છે? હવે જુઓ, આ જે સપોઝ તમે જોઈ શકો છો અહીંયા કે આ આપણે શું લગાવ્યું? આ પ્રોટેક્ટિવ ડિવાઇસ લગાવ્યું છે. આ તમે ન લગાવો તો પણ ચાલે, સમજો. તમે ડાયરેક્ટ મીટરમાંથી પણ કનેક્શન લઈ શકો છો. તમે જોયું હશે વીજળીની ઘણી જગ્યાએ ચોરી થતી હોય છે. એ લોકો શું કરતા હોય છે? ડાયરેક્ટ જે વાયર જતા હોય છે એમાંથી ડાયરેક્ટ આ લોકો શું કરતા હોય છે? કનેક્શન લઈ લેતા હોય છે. તમે અહીંયા મીટર જે છે, મીટરનો તમે ડાયરેક્ટ ઉપયોગ કરી તમે તમારા ઘરે ડાયરેક્ટ તમે કનેક્શન લઈ શકો છો, પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારની શું થશે? ત્યાં સેફ્ટી નહીં રહે. મતલબ તમારા ઘરે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ થશે, તમારા ઘરમાં બધા ઇન્સ્ટ્રુમેન્ટ ખરાબ થઈ જશે, એકસો દસ ટકા ખરાબ થવાના છે. કારણ કે શું થશે કે દરેક ઇન્સ્ટ્રુમેન્ટ હશે, જેમ કે પંખો છે, લાઇટ છે, એનો પર્ટિક્યુલર શું હશે? એનો રેટેડ વોલ્ટેજ હશે. એ રેટેડ વોલ્ટેજ પ્રમાણે જ એનું કામ થશે. એનાથી વધી જશે તો શું થશે? એની અંદર જે વાઇન્ડિંગ હશે એમાં આઈ સ્ક્વેર આર લોસીસ થશે. જેમ કે પંખાની આપણે વાત કરીએ એમાં કોપર લોસીસ થશે, જેનાથી શું થશે? જે વાઇન્ડિંગ હશે એ શું થશે? બળી જશે. ક્લિયર છે? એટલે પંખો છે એ બગડી ગયો, મતલબ ફેલ થઈ ગયો ઇન શોર્ટ. તો આપણે આ શું કામ લગાવીએ છીએ? આ બધી વસ્તુ, આ જે પ્રોટેક્ટિવ ડિવાઇસ છે એ શું કામ લગાવીએ છીએ? તો આપણા ઘરના જે ઇક્વિપમેન્ટ છે, બધા મોંઘા મોંઘા ઇક્વિપમેન્ટ જે છે એ એમની સેફ્ટી માટે આપણે આ Circuit Breaker લગાવતા હોઈએ છીએ. બરાબર છે? અલગ અલગ પ્રકારના ફોલ્ટ થાય છે, તમે જોયું હશે, એક્ઝામમાં પણ પૂછાય છે કયા કયા પ્રકારના ફોલ્ટ થાય છે. તમે જોયું હશે તો ઓવરહેડ લાઇન, જેમ કે ટ્રાન્સમિશન લાઇનની અંદર તમે જુઓ, ઓવરહેડ લાઇન જે હશે એમાં સૌથી મેક્સિમમ ફોલ્ટ ત્યાં જ થતા હોય છે, કેમ કે એ ખુલ્લી જગ્યાએ છે, ત્યાં ગમે તે થઈ શકે. જેમ કે વાવાઝોડું આવે અથવા કોઈ પક્ષી અથવા કોઈ તમે જોયું હશે વાંદરાઓ પણ ત્યાં આવતા હોય છે, મતલબ એ વાયર પર ભૂલથી જો કૂદી જાય તો એ વાયરને નુકસાન થતું હોય છે અને એમને પણ નુકસાન થતું હોય છે. ક્લિયર છે? એવી રીતે તમે જુઓ સ્વિચ ગેર, પછી ટ્રાન્સફોર્મર જે છે એ ટ્રાન્સફોર્મરમાં પણ ફોલ્ટ થતા હોય છે. ક્લિયર છે?
કેબલ છે, પછી કંટ્રોલ ઇક્વિપમેન્ટ છે અલગ અલગ પ્રકારના. ખ્યાલ આવ્યો કે નહીં? બરાબર છે. હવે અહીંયા જો આ સર્કિટ બ્રેકર જે છે, આ સર્કિટ બ્રેકર અલગ અલગ પ્રકારના સર્કિટ બ્રેકર હોય છે. ક્લિયર છે? પરીક્ષામાં ઘણા એવા ક્વેશ્ચન હોય. સૌથી પહેલાં આપણે જોઈએ કે સર્કિટ બ્રેકર કોને કહીશું. તો જો સમજો, Circuit breaker is define as a switching device. આ સ્વિચિંગ ડિવાઇસ છે સ્ટુડન્ટ્સ, યાદ રાખજો. સર્કિટ બ્રેકર કેવું છે? પરીક્ષામાં પૂછાય, સર્કિટ બ્રેકર કયા પ્રકારનું ડિવાઇસ છે? તો સ્વિચિંગ ડિવાઇસ છે. Device that can be operated manually, manually પણ ઓપરેટ થઈ શકે અને ઓટોમેટિકલી પણ ઓપરેટ થઈ. આપણા ઘેર એમસીબી જે આવે છે, તમે જોયું હશે, એમસીબી મિનિએચર સર્કિટ બ્રેકર, એ તમે મેન્યુઅલી ઓપરેટ નથી કરાવતી, એ જાતે ઓપરેટ થઈ જાય છે. એને ખબર છે કે એનો રેટેડ વોલ્ટેજથી વધી જશે તો શું થશે? ઓપરેટ થઈ જશે ઓટોમેટિકલી. અહીંયા શું કહે છે? Manually or automatically for controlling and protecting an electrical power system. It consist of two main contact. અહીંયા બે પ્રકારના કોન્ટેક્ટ, એક ફિક્સ હશે અને બીજો મૂવિંગ કોન્ટેક્ટ હશે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે એનું એનિમેશન પણ તમને બતાવીશું. The contact are normally close and allow current to flow through the circuit. જ્યારે ફોલ્ટ થાય, when a fault occurs, જ્યારે ફોલ્ટ થશે ત્યારે such a short circuit, short circuit પ્રકારનો ફોલ્ટ થાય, ઓવરલોડ થાય, the contact are separated by the mechanism that release store the potential energy. This mechanism can be spring operated, pneumatic, hydraulic or magnetic. Clear છે? એ વખતે શું થાય છે? સર્કિટ બ્રેકર ઓપન થઈ જશે. જ્યારે ફોલ્ટ થશે અથવા ઓવરલોડ થશે ત્યારે સર્કિટ બ્રેકર જે હશે શું થઈ જશે? તમને ખ્યાલ જ છે કે ઓપન થઈ જશે. ક્લિયર છે? હવે જો આમાં અલગ અલગ પ્રકારના રિલેનો ઉપયોગ થતો હોય છે. રિલે રિલે કેવું હોવું જોઈએ? તો રિલે છે એક રિલાયબિલિટી હોવી જોઈએ, રિલાય રિલેમાં સ્ટેબિલિટી હોવી જોઈએ, સેન્સિટિવિટી સારી હોવી જોઈએ. સેન્સિટિવિટી ખૂબ જ સારી હોવી જરૂરી છે, કારણ કે જેટલી સેન્સિટિવિટી સારી હશે એટલા ઘરના જે આપણા ઇક્વિપમેન્ટ છે એ સારી રીતે એનું આયુષ્ય એટલું રહેશે સારું એવું. ક્લિયર છે? અને ઇકોનોમી પણ હોવી જોઈએ, સિમ્પ્લિસિટી અને ઇકોનોમી પણ એમાં હોવી જરૂરી છે. ક્લિયર છે? અલગ અલગ પ્રકારના તમે જોયા છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક અટ્રેક્શન ટાઈપ રિલેસ હોય છે, ઇન્ડક્શન ટાઈપ રિલે હોય છે, ડાયરેક્શનલ ટાઈપ રિલે હોય છે. અલગ અલગ પ્રકારના તમે રિલે જોયા છે. બધી આપણે ચર્ચા નેક્સ્ટ લેક્ચરમાં સરસ રીતે આપણે કરીશું. પણ આપણે આજના લેક્ચરમાં જે જોવાના છે, મુદ્દાની વાત કરીએ આપણે કે પરીક્ષામાં તમારી જે વાયરમેનની ભરતી છે એની અંદર એમાં જે ક્વેશ્ચન પૂછાય છે, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે, પૂછાશે કે એમસીબીનું પૂરું નામ શું થાય? તો મિનિએચર સર્કિટ બ્રેકર. પરીક્ષામાં પૂછાશે એમસીસીબીનું ફૂલ ફોર્મ શું થાય? તો મોલ્ડેડ કેસ સર્કિટ બ્રેકર. પરીક્ષામાં પૂછાશે આરસીસીબી એટલે કે residual current circuit breaker. Clear છે? ત્યાર પછી એસીબી, આ પણ ઇમ્પોર્ટન્ટ છે, એર સર્કિટ બ્રેકર. ત્યાર પછી V C B, vacuum circuit breaker, oil circuit breaker, sulphur hexafluoride circuit breaker. અલગ અલગ પ્રકારના અધર પણ હોય છે. ચલો, આપણે થોડા પ્રશ્નોની વાત કરી લઈએ. ચલો, પ્રશ્નની આપણે ચર્ચા કરી લઈએ. પ્રશ્નની ચર્ચા કરીએ આપણે તો નીચેના પૈકી કયા પ્રકારનું circuit breaker high power high voltage માટે વપરાય છે? પરીક્ષામાં પૂછાય, યાદ રાખજો કે એસએફ સિક્સ જે છે સર્કિટ બ્રેકર એ હાઈ પાવર અને હાઈ વોલ્ટેજ માટે વપરાય છે. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય કે કયા પ્રકારનું circuit breaker high power high voltage માટે વપરાય છે, તો S F six circuit breaker. Next, Which of the following device use to protection equipment against travelling wave? અહીંયા જુઓ, તમે જોયું હશે કે જે પાવર ટ્રાન્સફોર્મર હોય છે ત્યાં તમને જોવા મળશે લાઇટનિંગ અરેસ્ટર નામનું એક ઇક્વિપમેન્ટ તમને જોવા મળશે. ક્લિયર છે? એ શું કરશે? એનું કામ ગ્રાઉન્ડ કરવાનું કામ છે, મતલબ પ્રોટેક્ટિવ ડિવાઇસ છે એક પ્રકારનું. પરીક્ષામાં અહીંયા પૂછાય એવો પ્રશ્ન કે ટ્રાવેલિંગ વેવ સામે ઇક્વિપમેન્ટના રક્ષણ માટે પૈકી કયું સાધન વપરાય છે? યાદ રાખજો, લાઇટનિંગ અરેસ્ટર વપરાય છે. નેક્સ્ટ વાત કરીએ, Which of the following statement is not true for circuit circuit breaker માટે કયું વાક્ય સાચું નથી? તો જુઓ, યાદ રાખજો, ફોલ્ટી કન્ડિશનમાં તે સર્કિટ સ્વિચ ઓન કરતું નથી. ફોલ્ટી કન્ડિશનમાં સ્વિચ ઓન કરી દે છે, જો ન કરે તો ઘરના ઇક્વિપમેન્ટ ખરાબ થઈ જાય. પરીક્ષામાં આવા પણ ક્વેશ્ચન પૂછાતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. એસએફ સિક્સ સર્કિટ બ્રેકર નોર્મલી કેવું હોય છે? તો ફિક્સ અને મૂવિંગ કોન્ટેક્ટ ત્યાં હોય છે. જો અહીંયા ગુજરાતીમાં પણ આપેલું છે, એસએફ સિક્સ સર્કિટ બ્રેકરમાં સામાન્ય રીતે તમે જોઈ શકો છો અહીંયા કે બંને ફિક્સ અને મૂવિંગ કોન્ટેક્ટ પોલ હોય છે. Material for contact circuit breaker, કયા પ્રકારનું મટીરિયલ વપરાય છે? યાદ રાખજો, તાંબાનું મટીરિયલ એટલે કોપરનું જ વપરાય છે. આગળ વાત કરીએ, Circuit breaker contact are plated, શાનું plate કરેલું હોય છે? તો જો સર્કિટ બ્રેકરના કોન્ટેક્ટ પરનું પડ ચડાવેલું હોય છે, પ્લેટ પ્લેટ કરેલું હોય છે. તો શાનું પ્લેટ ચડાવેલું? યાદ રાખજો સ્ટુડન્ટ્સ, સિલ્વરનું, ચાંદીનું ચડાવેલું હોય છે, એટલે થોડું મોંઘું આવે છે. Which one of the following statement true for opening mechanism of breaker? મતલબ શું? તો નીચે કયું વિધાન સર્કિટ બ્રેકરના ઓપનિંગ મિકેનિઝમ માટે સાચું છે? તો યાદ રાખજો, તે સ્પ્રિંગથી અથવા ન્યુમેટિકલી ઓપરેટ થતું હોય છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, નીચેના પૈકી વિધાન સર્કિટ બ્રેકરના ઓપરેટિંગ મિકેનિઝમ માટે સાચું નથી. તો ક્લોઝિંગ અને ઓપનિંગ બંને માટે ઓપરેટ થઈ શકે છે, એ સાચું નથી. આ ક્વેશ્ચન છે, આપણે પછી જોઈશું. ક્લિયર છે? In a small volume small oil volume circuit breaker, the duration કેટલી હોય છે? એકથી બે સાયકલની જ હોય છે ડ્યુરેશન. ત્યાર પછી શું કરશે? ટ્રીપ થઈ જશે. નેક્સ્ટ વાત કરીએ, small oil volume circuit breaker વિધાન સાચું નથી. તો મેં એનું મેન્ટેનન્સ ખૂબ જ વધારે છે, સાચું નથી. ક્લિયર છે? Which one of the following statement is not true for the air blast circuit breaker? તો the size of arc chamber is બહુ is big, તે એટલે તેની આર્ક ચેમ્બરની સાઇઝ બહુ મોટી છે. આ વિધાન સાચું નથી. ક્લિયર છે? ઓકે સ્ટુડન્ટ્સ, તો મળી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video. જો વિડીયો તમને સારું લાગે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. Okay, so thank you for watching this video.